जब भी भंवर सिंह आते हैं तो जंगल के शेर भी चुप हो जाते हैं।
અને નવો મુર્ગો આવી જાય તો આપણા ચોમાસું નીકળી જાય.
હા, નીકળી જાય એવું કોઈક સેટિંગ કરો છો.
તો હવે તપાસ ચાલુ છે કે કોઈ માણસને હવે પાર્ટી માણસને ઉઠાવીએ આપણે.
હા હા, મજબૂત ઉઠાવો, આપણું કામ થઈ જાય.
એટલે 25-30 લાખ
12 મહિના, 12 મહિના ટૂંકા થઈ જાય.
100%, 100% કોઈ માણસ ઉઠાવીએ તો પાર્ટી માણસ ઉઠાવો જરૂર, કોઈ એવું કિડનેપ કરવું.
હા, 100%, 100%. બરાબર. હા, રામ રામ.
લાવો લાવો લાવો.
મજામાં?
બહુ મજા મજા.
અત્યારે આપણે 5 મિનિટ થઈ ગઈ, તમે
હે,
યાદ કર્યા ને?
યાદ કર્યા હોય અને આવી ગયા,
આવી ગયા એમ ને?
હા,
શું છે, કોઈ છે કોઈ માલ બાલ
બરાબર. સો કોઈ માલ બાલ
કોમ હોય તો જ આવું ને.
એમ ને?
એમ
હા, એક કોમ લાવ્યો છું.
બોલો બોલો, શું છે?
હા,
મજબૂત કામ થાય એવું છે કે
મજબૂત કામ થવું જોઈએ તો આ ચોમાસું નીકળવું જોઈએ.
હા, આપણે ત્રણનું ચોમાસું નીકળી જાય એવું કોમ.
હા, ઘણા ઘણા સમય થઈ ગયા આપણે. ત્યાં આપણે પાર્ટી ઉઠાવી ખબર ત્યાં
હા,
પડવામાં
અને 25-30 લાખ મળ્યા હતા. આવા કોઈ મજબૂત પાર્ટી લાવો.
હવે હું ઉભા રહો, એના ભાઈને બોલાવો, એને કોઈ કોમ છે કે?
ફોન ફોન કરીને પૂછો.
હા, હલો, તો હતા
હલો, શું ક્ષેત્રમ
તો તમારે પેલું કામ કરવું છે?
ચેવું? વે વે
હા, તો આપણે ભમરસિંહનું ઘર જોયું તો અહીંયા આવો ફટાફટ.
વે.
હેડો હેડો ફટાફટ, બે જણ પાડ આવી.
હા, હેડો આવો. સારું સારું, આવો.
હવે તો કોઈ કામ કરવાનું આવતું નહીં.
બધી મગફળી મગફળી વાવી નથી
અમારે શું હે, અમારે તો ખેતી જ છે. જો મુર્ગો મળે નથી
હા,
અહીંયા કાપ.
ત્યાં રોકડી કરી જ દઈએ, એ અમારી ખેતી.
અમારે તો ખેતી બેતી બધું
હા,
તમે 4 મહિનામાં કમો, અમે એક મહિનામાં નહીં.
કરે.
એક મહિના અંદર કમાઈ ગયા. અમારા ઘરે એની પ્રેક્ટિસ છે, તરત માણસ પિંજરામાં આવી જાય.
હા, એટલે બધું કામ જોવે ને. હા, આવી ગયો.
હા, બરા.
હવે હવે
હા,
કેમ છો? મજામાં?
ઓળખો ભમરસિંહ?
ઓળખું ઓળખું ઓળખું.
હે, તમારા કોમ માટે પૈસા બીજાને એને તો કોઈ ખબર જ નહીં કરી છે.
ઓવે ઓવે ઓવે. આ હું આ બ્લોક નાખવા ના રાખ્યા હતા કે એ ઘરનું કામ કરાવ્યું હતું કોન્ટ્રાક્ટર હલુજીનું.
હા, હેલો હેલો જી.
ઓવે, તેમાં બધા થોડા બ્લોક નાખ્યા પછી કે હવે બધાનો છે તમે હિસાબ આલી દેવો. તેમાં આ કેટલા મહિના છે, હજી હિસાબ આલ્યો નહીં, તે એને થોડો ફોરો કરવો
બરાબર.
એમ
હોય.
એવું
રૂપિયા માલ હોય તો કહીએ એમ
આ રૂપિયા આલ્યો તમને, આ તમને આલી દેવા પૈસા.
કેટલા હાલશો?
તમારે જે હોય મારે એના પણ લેવાના નહીં, 2 લાખ જેવું લેવાનું છે.
હે, એવું એમ?
હા
બરાબર
તો અમે તો 10 લાખ કહીશું
હા હા, કહેજો તમે.
તમારે.
10 લાખ કોઈ નહીં, પણ મારા 2 લાખ જેવી મજૂરી છે કે લાખ તમને આલે, હું યાર ગરીબ છું.
બરાબર.
લાખ તમે.
ચાલશે, ચાલશે.
હા
હા,
ચાલો, આપણા છોકરા મહેનત તો છે, લાખ
બીજું કોમ લાગશે ભાઈ.
હા હા,
તો લાખ નટુસિંહ બેઠા બધા બજાર જે મળે લઈ લઈએ.
હા, હા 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 હા, જે આવે આવે થઈ જાય કે
આ મુહૂર્ત થઈ જાય ને.
અને બીજું કોમ લાવશે પછી.
આપણે. હા, 100%,
ના ના, સો સો કામ કરી આલો.
બીજી વાર આવ્યા આપણે જોડે એટલે એમ.
ના, વાંધો નહીં, ના કામ આવશે ના
100% કામ થઈ જાય તમારું.
હા,
કામ કરી આપું.
તમારું કામ થઈ જાય 100%.
એટલે મુર્ગી એડા મેં કઈ મેકાવું પૈસા લાવું.
ના ના, એને પાવર થોડો છે.
હા,
ના, થોડા એના બરાબર કૂટીએ બી
અને
ખંખેરી નાખીએ એને બરાબર,
હા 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 હા.
ખેંચીએ બી પૈસામાં બી.
પૈસા લઈ લઈએ એને.
અને
કલાકાર બી સુપર હારા, જબરદસ્ત કલાકાર.
એમ તો કલાક હોય તો પછી એને ચાલુ
એવું એમ ને? હા
તો ડાયરો બાયરો રાખશે તો આપણે આવશે
ચાલે એમ
હા
હો.
તો રાખવો. આપણે હુંના કમે ડાયરો રાખવો હોય તો હા, ભલે ભલે
હા, રાખજો રાખજો. ચલો તાણે હો, આપણું કોમ પટાવો ભેળા થાય હો.
થઈ જાય, થઈ જાય.
પટાવી હા.
હો હો, આવજો.
હા,
હા, મળશો કે ભાઈ
રિયો એના ખબર પેલી સોડા લારી છે.
એ ચોકડી પર
ચોકડી પર, ચોકડી પર એમ.
તો એને ઉઠાવવા માટે આપણે ચાર પાંચ ગાડીઓ લઈ જવી પડશે. ના આવે પબ્લિક હશે.
અને પાછા આ રહી ના જાય પાછા નટુજી.
કારણ કે એ રહી ગયા, હું રહી ગયો.
ચાર પાંચ ગાડીઓ લઈ લઉં અને પછી નીકળે, કારણ કે પબ્લિક ક્યાં હોય ને ટોળામાંથી ઉઠાવવો એટલે હે ને સેફટી પહેલી યાર.
હા, પબ્લિક. હા, એટલે સેફટી જુએ.
ના ના,
અને આ રહી ના જાય પાછા ખૂબ ખબર રાખજો.
ના, એમને જ કરી રાખું.
રહી જાય પાછા.
હું તૈયાર રહું. હાલ કે તૈયાર રહું. હાલ કે પેટ પર ચડાવવાની એમ નહીં, હાલ કે ચડે.
તૈયાર રહેવાનું તમે તમારા કામ. હા હા, હેડો તા.
બરાબર, જય માતા.
તમે એક કોમે જો, હું બીજા કોમે જઉં.
હા
ખબર ના પડી જો હું ભેગો હો.
હા
जब भी भंवर सिंह आते हैं तो जंगल के शेर भी चुप हो जाते हैं।
નટુસિંહ, આ આલુજી સામે છે, દેખો આ છોડાવે છે.
હા, ઠીક, બોલો. તો એને ઉઠાઈ લઈએ. હેડો, ચલો, હેડો હેડો, એને ઉઠાઈ લઈએ, હેડો.
जब भी भंवर सिंह आते हैं तो जंगल के शेर भी चुप हो जाते हैं। जब भी भंवर सिंह आते हैं तो जंगल के शेर भी चुप हो जाते हैं।
હા ભાઈ, આ તો યાર હલુજી તો યાર જાડો માણસ છે અને આ તો પાતળો માણસ છે યાર.
એટલે આ તો લોચો થઈ ગયો. આ તો ભૂલ થઈ ગઈ, લોચો લાગે.
લોચો
તો હું હલોજીને માર માછાની આયો તો અહીંયા સોડા પીતો હતો ને તમે મને ઉઠીને લાયો, હું તો ગભરાઈ ગયો.
હા, એટલે આ મેં આમાં તો ધ્યાન ના રહ્યું મારો, એટલે લોચો થઈ ગયો ભાઈ.
હારું.
હું ગભરાઈ ગયો છું.
ગભરાઈ ગયા હે?
ઓય, માર માછાની આવ્યો તો હું ને તમે મને ઉઠીને લઈને આવી ગયા.
એવું?
એટલે મોલવાનો મોકો જ નહીં આપે, આપણે ઉઠાઈને લાયા.
અલ્યા,
આપણે સારું ઊંધું ઊંધું થાય યાર.
ઓય,
આ લોચો થઈ ગયો.
હેલો, કોઈક રસ્તો નીકાળીએ આપણે.
હેલો,
હું એમ પૂછું કે તમે હલુજીની દુકાન પર શું કરતા હતા?
માર માછા ને ગોમમાં ગયા હતા અને હું અહીંયા મને કઈ ગયા ને અહીંયા હું ભણ્યો છો. મને કે ચોનાની હોય નાખો ચોના મને, તમે મને ઉપાડી નહીં ગયા, શું મને?
હવે મારું ધ્યાન ના રહ્યું કે મારું, મેં કીધું સાહેબ હલુજી, મેં કીધું આ તો.
હલુજીને આમ શકલ લાગતા હતા, બરાબર? તો વાંધો નહીં, હવે આપણે રૂડાજીને ફોન કરવો પડશે. ઉપાધિ મને એમને આપી હતી.
હા તો કરો, હા તો કરો એને ફોન, ખબર પડે કે આ તો બીજા ઉઠાઈને લાવ્યા બાપડાને.
ઠીક છે,
ઠાડવાય છે ભાઈ.
ફોન તો રાખો તો સારું થાય. હેલો રૂડાજી.
બોલો બોલો,
અલા અમે તો યાર ઊંધું કરી નાખ્યું કામ.
શું થયું?
અલા હલુજીને આમ શકલ હતો, એને કોપી જ મળશે યાર.
તે ઉપાડ્યો તો નહીં તમે?
અહીંયા ઉપાડીને લાયા અમે પાછળથી મોઢાનો તડકો નોખી તારો અને ઉઠાઈને લાયા.
હલુજી તો હોય ફરે ગોમમાં. હા,
અહીંયા જોવું તો મારે હલુજી નહીં આવતો.
તો કને લાયા વળી બીજાને?
આ તો હલુજી નથી, માસિયાઈ છે અહીંયા તો.
એને તું તમે જુઓ ને, તમે જુઓ ને, એમના માસિયા એને એવો જેવો જ લાગે છે.
એમ
હા, કઈ છે સોડા દુકાન પર બેઠા હતા, મેં ઉઠાઈ લીધો.
આલુ તો ગોમમાં ફરે આલુ તો.
આ મોં સોડાની લારી પર બેઠો હતો અને અમારા મનમાં હલુજી છે, તો ઉઠાઈને અમે લાયા અને ખોલ્યું મોઢું તળાવમાં ખબર પડી આ તો કોઈ બીજો હોય યાર.
હા હા હા, એમ તો જોવો પડશે. આ બીજો ચેવો આવ્યો આલુ?
તો આવો તમે જલ્દી આવો લા.
હા, હેડો હું આવું.
હેલો, શું કરશું?
હા, હવે એક કામ કરો, અલિયો તો ગોમમાં ફરે, હું એને લઈને આવું, પણ હવે એને એમ ના કહેતા કે ઉપાડી તમારી આલી હતી બીજાને લાવ્યો, એને કોઈક બીજું બોનું કાઢજો પાછું.
હા, સારું સારું, તમે
સારું સારું સારું.
હા, હું લઈને આવું. હેડો અલિયાન,
હા લઈને આવો જલ્દી.
હા, લઈને આવો, જલ્દી લાવો છોકરા.
ગોમમાં ફરે, મને હાલ મળે એટલે મેં કીધું આ જઈ કોમ થયું નહીં.
ના ના લાવો.
હા, હું લઈને આવું. હેડો.
આ વગર હેરાન થાય રો.
એ હા, પેલી પુરાની હવે ભરો.
હા,
એ રૂડાજી, જોરદાર પ્રોબ્લેમ થઈ ગઈ યાર.
પણ હું થયું પણ કહેતો ખરી કને
અલ્યા એ મારો માસા મારા ઘેર આવ્યો તો અને ઉપાડી ગયા ભત્રીજો, હાલ જ કીધું યાર.
લઈ ગયા છે ઉપાડી.
પણ એમાં આવી રીતના બખાડા ના કરો, સુખ શાંતિ હેડો.
એમ નહીં યાર, આ
ફોન
શી બાત છે પણ?
ભત્રીજા એટલે
આવ્યો તો મને તો કોઈ પૂછ્યું નહીં,
હે,
કરુણા લે હગોન ઉપાડી દે થોડી વાર.
અમદાવાદ આવું હોય. હવે
હા હા, પણ હું
હવે જેને ઉપાડે છે રૂડાજી મજા નહીં આવે, તમે કહી દો.
આવું તો ના ચાલે.
એ હું એ જ કહેવા આવું છું, પણ હા ખા હાલ હોય કને
હા, એ ભાઈ હગોને ઉપાડી
હું શું કહું?
લેડો.
દે યાર, થોડી શાંતિ જમવા આ ના.
હા. આ મારો બંકો.
અલે માસ્યા માસ્યા લ્યો લે એ લે એ લે આપણે મુટાને હારીને જોતો પેલે 2 કલાક તે ઘેર સુધી વાત જોઈ ના આયા તમે.
પણ તમે મને બેહાડી ગયા ને તો હું એ જોના બનાવતો ને કિંગમ કરી નાખ્યો મને.
હા કિડનેપ કિડનેપ કરી કરો ખાલી એમ કે.
નાના મહિને ના જા હું ગભરાઈ ગયો આમરીને મને કિંગમ કરી
યાર એટલે તો સાચી પૂછી નો છે ની કે તમે યાર જોજો જો લાગે.
આ તો હાલુજી તમાર જેવો જ લાગે.
તો શેના
તાર માછે ઓબા વાય લાય કે એટલા ડખા થાય છે. હવે વિચારીને કને આપવાનું.
એટલે ના યાર
પણ આ જો તે ઓબા તો પેલા વાકડા વાળા છે.
હા
ઓને
હવે થોડો સુધારો.
એટલે તમે કિડનેપ કેમ વિચાર થઈ જાઓ ભેળા.
એકદમ આ માચન હું ચૂંટાઈ ગયો.
બે એક જેવા લાગો એટલે એમ થઈ જાય.
એક જેવા લાગો તમે.
એમની એક મિનિટ, કોની કોઈ મને કિડનેપ કર્યું? તમે તો મારા માસીને ચમ કિડનેપ કર્યો એમ કહો? હે
તમે તે દાડે દાદાગીરી કરી ગયા હતા.
હવે કે નટુસિંહને
નટુસિંહને જે હોય બોલાવી લો.
હા તો પછી
એટલે
એટલે હવે માછે છોડાવો છે કે છે?
પડવા ગયા આવી ગયા તમે.
એમની રૂડાજી
તને ખબર તો છે પણ વળી એકલો પડવાનો છે.
તને ખબર રી ભલા કરે યાર તમે.
ના શું એમ મેળ પડે એમ પટાઈ દેવાનું છે.
તમારા સંબંધી છે ને આ તો ઘરનાથી મજાક કરી શકે.
હા.
મજાક મજાક કરી હોવાનું તો દોસ્તારી આપણે જો દોસ્તારી.
હું
દોસ્તારી, આ દોસ્તારી તો મજાક કરી. તમને પહેલી વાર મેં ઘેર આવ્યા એટલે સરપ્રાઈઝ આલ.
હું દોસ્તાર ના હોય, હું ગભરાઈ ગયો, મને કિડનેપ કરી નાખ્યો.
ના ના યાર, દોસ્તારી આપણે યાર. હા દોસ્તારી એટલે આ તો મજાક કરતા હતા, મજાક
શાંતિ.
મજાક કરતા હતા.
અમારું કામ હંમેશા તો ઊંધું થાય.
આ ભમરસિંહ જે દાડે એકલા પડી જાય ને એટલે હું એને ઉપાડી લે, વધારે ઉપાડવાનો શોખ છે.
એટલે લટુસિંહ, આપણે જ્યારે ત્યારે જો તો ઊંધું જ કેમ થાય?
હા બોલો. એ લોચા થઈ જાય, આપણે કોઈ દેખવામાં ફેરફાર થઈ જાય.
ઉલટું ઉલટું કોમ થાય.
ઉલટું થાય છે કે શું કોઈ કરવું પડશે એના વાસ્તે કોઈ.
હવે આ જે ઉલટું પાણી એટલે
ઉલટું કામ એવું
યાર તારે હું શું કહું ખબર હે? મારા માસાનું ઘેર આપણે સ્વાગત કરવાનું, એટલે આપણે સ્વાગત કરવાનું.
હેડો
હેડો ને. બરોબર કને કને કહેવાનું?
હા હાલો બધા હાલો.
અરે આ ભમરસિંહને
ભમરસિંહ આવશે યાર, તો મજાક કર્યો કે એનું એટલે.
એવું હારું.
યાર, ઓય, ઓય.
લેડો.
આપણે બધાય. ઓય,
આ રત્ના મારે બોર ખાયો અરે.
ઓય.
લેડો ચા પાઉં કે.
ફાંસી બોલી પાછો ખાલી ખાલી.
આ તો ચા પાહે.
એમ ને?
પાહે, ઓય.
તો ખુશીનું કામ થાય કે યાર?
પાહે ચા.
લારીઓ લીધી આદરીએ તો આદરી નોઈ એવો હાથ ના હોય બીજી.
લાકડીઓની જગા પેલાનીઓ એ લીધી. આધરીએ તો હાદરી જોણી ઈમો વાત ના હોય બીજી. આ પાછલી શેરનો સીઓ વેમમાં ફરે છે, ખોટા સીનમાં ફરે છે. ચોણેલા ખૂંટ ચોયના જાય કે હરી ના એ જ છે.
એટલો હરખ છે ને માસી, સાચું કહું, એટલો હરખ છે ને મને તો વાત છોડી મળો.
એવું એમ.
હા હા હા, આવરા આવરા આવરા.
આવો.
આ માસી
આવતા જ હલવાઈ ગયા તા કે
આ મારો બંકો. માસિયાનું ગોમવાળી એટલી ઇજ્જત કરી છે કે મારી ઇજ્જત છે ને ગોમમાં એટલે.
ખૂબ ખૂબ તારી તો આવતા ને આવતા હલવણ આવી તારી ઇજ્જત.
આવતા ને આવતા વાત સાચી.
માસિયા સાચું કહું, હું આ ગોવાળાને એમ કહું કે બેહી જાઓ તો બેહી જાય ને ઊભા થવાનું કહું તો ઊભા થઈ જાય. એટલી ગોમમાં હેડે છો એટલી આપણી તો, અને એટલી ઇજ્જત હશે ગોમમાં.
એવું હે માછા, સાચી વાત હો.
અને
એ 10-10 હજાર આલે એના
ઓવે.
એ એ ગોમમાં ગોમવાળા માટે બી હોય.
બેહવાના ને બોલવાના.
સાચી વાત કહું.
બોલી લે બોલી લે, મારે શું લેવા દેવા 10,000 થી મતલબ નહીં.
અરે આમ કહું કે ઊભા થાવ તો ઊભા થઈ જાઓ, બેહો તો બેહી જાઓ.
હા, પૈસેથી મતલબ આપણે
હેડા ગોમમાં સરપંચ જો તું ભલે સરપંચ નહીં પણ ભત્રીજા ચા મેલા નાસ્તાનું આયોજન કરે હેડ ફટોફટ. મસાઈ હવે એ વોટ જવાના હમણાં, કેમ કે ઈવન તો બધું પેલી નદી ફાટી ગઈ યાર, તો ઈવન તો ઘર બર બધું કેવું રમણ ભમણ થઈ ગયું.
ખેતર ફાટેલા નદી ફાટતી છે.
એટલે ભૂલી ગયો.
તમે ના ના મોય લેબુ પડ્યું છે.
ખેતરમાં પાણી આવી ગયું નદી, એટલે ફાટી ગયું, લેબુ પડી ગયું એટલે. હા બરોબર.
ફાટી ગઈ એમ.
એટલે હમણાં માસ્યા વોટ જવાના.
લેબુ પડ્યું તો ફાટી.
તાર નદીમાં લેબુ નો છે તું જ એટલે ફાટી જઈ.
એમની
આ તો પેલું હરમનું ના કે એ જાય પર.
હા
હવે તો કેટલા દાડા?
હરમનું.
4 દાડા.
હા, 4 દાડા આ ચકલી ના.
રૂડાજી, રૂડાજી, આજથી આપણે ભેગા થઈ ચમ
એટલે તો કહો તમે એ ઓને સુધારજો વગે.
હા માછા, એ તો હું જુતા દઉં મારા માછા.
આવતે જોયું એનું સ્વાગત કેવું થયું જોયું ને તમે?
હા, જોયું જોયું
આપણે સ્વાગત ના જોયું તમે?
આ તો સારું થયું ખાલી,
કેવું તમે?
મારું સાંગત તો ઝઘડું કર્યું છે.
ઓહો મોહો આવી જઈએ તમે એટલું સ્વાગત કર્યું.
આ તો સારું થયું કે તમને ઉપાડી ગયા.
હા હા, વાત સાચી.
હા ડાયરેક્ટ
હવે
આ તો હલુજી સમજીને તમે માર્યા વાત તો ધોકે લઈને.
પેલું કર્યું હોય તો. હા
હા, એ આઈ હાર અડ્યા નહીં.
હોવે, એ તો આવી
એ તાર સ્વાગતનો એક ભાગ હતો અંદર, સ્વાગતનો ભાગ જ હતો.
હા,
Surprise surprise.
મારા માછા ને માછાને તો એમ કઈ કઈ મારા તો ભંગા ભંગાઈ નાખ્યા. માછાનો સાંગત જમર કરાય છે મારું.
ઓવે.
જમર.
આ તો ખાલી પેલું નંબર જ પડે છે આગળ, જેમ જેમ
ટેલર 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 ટેલર.
આ તો ખાલી હા પિક્ચર તો
પિક્ચર થાય ચાલુ એટલે જોજો તમે.
આ તો ખાલી ટેલર જ છે, પિક્ચર હજુ બાકી
બાકી છે.
હેડો તને હવે આપણે શા માટે જી હેડો.
છે.